સાવલી તાલુકાના તુલસી પુરાના સરપંચ અને ગ્રામજનો સાવલી આર.એન્ડ.બી વિભાગની કચેરી બહાર ધરણા પર બેઠા. તુલસીપુરા ગામના નવીન પંચાયતના મકાનની ગ્રાન્ટ અને જગ્યા ત્રણ મહિના પહેલા વર્ક ઓર્ડર મળી ગયો હોવા છતાં તંત્ર દ્વારા બાંધકામ પ્રક્રિયા શરૂ ન કરવાનો આક્ષેપ કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા નાના બાળકો સાથે કચેરીના પટાંગણમાં જ નીચે બેસી વિરોધ નોંધાવ્યો. તુલસીપુરા ગામ સરપંચ મહેશભાઈ દ્વારા મોટી સંખ્યામાં કુટુંબ પરિવાર સાથે આર એન્ડ બી વિભાગ કચેરી સામે જ મોટી સંખ્યામાં અચોક્કસ મુદ્દતના ધરણા પર બેઠા. તુલસીપુરા ગામનું નવીન ગ્રામ પંચાયતનું મકાનની બાંધકામની કામગીરી શરૂ કરવાની ખાતરી આપતા ઓર્ડર નહીં આપે ત્યાં સુધી ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી. આરએનબી વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર કચેરીમાં ગેરહાજર જોવા મળ્યા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.